અગર કોઈ વ્યક્તિ ખુદ પોતાના વખાણ કરે તો આત્મશ્લાઘા નામનો દોષ લાગે. એટલા માટે ભાગવત પોતાનું મહાત્મ્ય પોતે નથી કહેતા. ભાગવતની મહિમા ભાગવત નથી ગાતી, પણ કોણ ગાય છે? સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણ. એક નીતિમાં શ્લોક છે, બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ, હીરા મુખ સે ના કહે, લાખ હમારા મોલ. બડા બડાઈ ના કરે, બડા ન બોલે બોલ. મોટો વ્યક્તિ પોતાની મોટાઈ ક્યારે રજૂ ન કરે. હીરા મુખ સે ના કહે, લાખ હમારા મોલ. ડાયમંડ હીરો ક્યારે કૂદકા મારી મારી ન કે કે મારો આ ભાવ છે, મારો આ ભાવ છે, આ મારો આ ભાવ છે. આ હીરાની કિંમત તો જોહરી જ આંકી શકે. જે હીરાની ખબર પડતી હોય એ જ હીરાની કિંમત જોઈ શકે. એમ વ્યક્તિ પોતાની કિંમત ક્યારે પોતે ન કરી શકે, પણ કોણ કરી શકે? જેને જાણવા વાળો એ કરી શકે. બાકી જેની મહિમા બહુ હોય ને તો આપણે એને ઓળખી નથી શકતા હજી પણ, કારણ કે આપણે સાચા જોહરી નથી. સાચો વેપારી તો એ છે કે જે હીરાને ઓળખી જાય. એમ સાચા હીરાને ઓળખતા શીખજો. અને સાચો હીરો આપણો પરિવાર જ છે. સાચા હીરા આપણા પરિવાર છે, એટલા માટે એને પ્રેમ કરો. અને સાચો હીરો તો કયો છે? ભગવાન શ્રી કૃષ્ણ. બાકી બધા જીરો છે. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ
છોડ છે,
એણે મને માયા
લગાડી રે.
સાચો તો ઓરિજિનલ હીરો ભગવાન કૃષ્ણ છે. બાકી આપણે બધા ડુપ્લિકેટ છે, અમેરિકન ડાયમંડ જે ખોટા ચમકે, ઓરિજિનલ હોય. અને અત્યારે નવાઈ નીકળ્યા છે ને સીવીડી વાળા, ઓરિજિનલના ભાવમાં ડુપ્લિકેટ મળે છે. આજ કલયુગ છે, આજ કલયુગ છે. કારણ કે ઓરિજિનલ ખરીદવા માટે કિંમત જોશે, કિંમત ચૂકવવી પડશે. સસ્તી વસ્તુ તો બહુ મળશે. એમ સાચી ભક્તિ, સાચું નામ, સાચા સદગુરુ અને સાચા શાસ્ત્ર જોતા હશે ને તો મારે તમારે ઘણી કિંમત ચૂકવવી પડશે, ત્યારે ભગવાન મળે છે. ભગવાન રીંગણા બટેટા નથી કે લાવો કેટલા રૂપિયાનો કિલો છે, નહીં મળે. ભગવાનને મેળવવા માટે આપણે પ્રયાસ કરવો પડશે, મહેનત કરવી પડશે, તપસ્યા કરવી પડશે, હરિનામ લેવું પડશે અને ભજન કરતા કરતા ગામનું બહુ સાંભળવું પડશે.
અને ત્યારે જ ભજન મજબૂત થાય છે, યાદ રાખજો. જ્યારે આપણે આજુબાજુવાળા કહેવા મળે કે બહુ જોયો ભગતનો દીકરો કે ભગતની દીકરી હાલી જ નીકળી છો તિલક કરીને હાથમાં માળા લઈને, જ્યારે સમાજના લોકો કહે ને ત્યારે સમજી લેવું જોઈએ કે દ્વારકાધીશ આપણી ભક્તિને સ્વીકાર કરી લીધી છે. કારણ કે ભગવાન કોઈ વોટ્સઅપ મેલ ન કરે કે ભગવાન ટપાલ ન લખે કે બેટા તે બરાબર ભક્તિ કરે છો, વાંધો નહીં, તારી ભક્તિ બરાબર છે. પણ જ્યારે આજુબાજુવાળા જે લોકો આપને ન કહેવાના શબ્દ કે કઠોર શબ્દ કે, ત્યારે સમજી લેવું જોઈએ કે ભગવાનનો પ્રેમ પત્ર આપણી પાસે આવી ગયો છે. બાકી તો દુનિયા છે, સમાજ છે, સંસાર છે, આને ક્યારે ખુશ નહીં કરી શકીએ આપણે. આ સંસારમાં કોઈ પણ વ્યક્તિ ક્યારે પણ બધાને ખુશ નહીં કરી શકે. જીવનભર મહેનત કરશું ને તો એ ખુશ નહીં કરી શકીએ આપણે. કંઈક ને કંઈક ખામી રહી જશે અને એક નાની એવી ખામીમાં આપણા કરેલો આખો જીવનમાં કરેલી મહેનતને ઝીરો કરી નાખશે. નહીં કરી શકીએ, આ સમાજને પ્રસન્ન નહીં કરી શકીએ, આ દુનિયાના લોકોને નહીં સમજાવી શકીએ. એટલા માટે ભગવાનને સમજાવો. જો ભગવાન સમજી શકે તો આખી દુનિયા આપને આપ સમજી જશે. કારણ કે હનુમાનજીએ જ્યારે લંકાવાળી, તુલસીદાસજી કહે છે, એ સૂક્ષ્મ રૂપ ધરી સિમહી દિખાવા, એ વિકટ રૂપ ધરી લંકા જલા. રાવણની સામે જ્યારે હનુમાનજી આવે ત્યારે હનુમાનજીને પ્રશ્ન પૂછે રાવણ કે what is your good name, તમારું શુભ નામ શું છે, આધાર કાર્ડ લાવ્યા છો? હનુમાનજી કે મારું નામ અહમ રામદાસોસ્મી, હું રામનો દાસ છું. આજ આપણી સાચી પહેચાન છે. કારણ કે અત્યારે જે જે પહેચાન આપણે ટિકિટ લખાવા લખી કે આપણા આઈ કાર્ડમાં લખી, આ પહેચાન તો આ શરીર પૂરતી છે. આ શરીર ગયું તો ઓળખાણ પણ ખતમ થઈ જશે. મારી ને તમારી સાચી કોઈ ઓળખાણ હોય તો આપણે કૃષ્ણના દાસ અને રામના દાસ છીએ, આપણી સાચી ઓળખાણ છે. આ તો બધા નામ છે એનો નાશ થઈ જવાનો છે. આ તો થોડા સમય માટે મને તમને ભગવાને એક પરિવાર આપીને એકબીજાનો હિસાબ ચૂકવવા માટે મોકલ્યા છે. અગર કોઈ વ્યક્તિ આપને દુઃખ આપે છે, દુઃખી કરે છે, તો એ વ્યક્તિ સામે ક્યારેય વિરોધ નહીં કરતા, કારણ કે એ આપણો હિસાબ ચોખ્ખો થઈ રહ્યો છે. અને આ જગતમાં જ્યાં સુધી હિસાબ ચોખ્ખો નહીં થાય ને ત્યાં સુધી મુક્તિ નહીં મળે. આ પરિવાર જે આપને મળ્યો છે ને, એકબીજાના કર્મના ફળને ચૂકવવા માટે મળ્યો છે, એકબીજાનો હિસાબ ચૂકવવા મળ્યો છે.
એક દીકરી તરીકે, એક પત્ની તરીકે અને એક મા તરીકે પોતાની જવાબદારી નિભાવો. એક પુત્ર તરીકે, એક પતિ તરીકે અને એક પિતા તરીકેની પોતાની પ્રામાણિકતાથી જવાબદારી નિભાવો. અને જે પણ પરિવાર પ્રત્યેનો જે હિસાબ જે છે, જે કર્મના ફળ અનુસાર એકબીજાને ચૂકવવા માટે મોકલ્યા છે, અને હસતા હસતા સ્વીકાર કરી લ્યો. અને હિસાબ ચૂક્યા વગર પ્રભુ મુક્તિ નહીં મળે. અને સામો જવાબ આપશો ને તો તમે તમારા કર્મના બંધનમાં ફસાઈ ગયા. એક્સેપ્ટ કરો. આ જગતમાં સૌથી મોટો બેસ્ટ શબ્દ હોય ને તો સ્વીકાર કરવું છે. જેણે જેણે આ જગતના દુઃખને, આ જગતના કષ્ટને, આ જગતની પીડાને જેણે જેણે સહન કર્યા છે ને અને સ્વીકાર કર્યા છે ને, દ્વારકાધીશ આ વ્યક્તિને સ્વીકાર કર્યા છે. કોઈની ઉપર આક્ષેપ નહીં નાખો, કોઈને આના લીધે મારે આવું થયું, આના લીધે મારે આવું થયું, નહીં. આપણા ભાગ્યના, આપણા કર્મને કારણે જ આપણે દુઃખ ભોગવી રહ્યા છે. દુઃખ ભોગવવાનું કારણ વ્યક્તિ વિશેષ ન હોય, સંબંધી ન હોય, પરિવાર ન હોય. દુઃખનું કારણ આપણે કરેલા આપણા કર્મ જ હોય છે. અને આપણે કરેલા કર્મના ફળના રૂપમાં જે દુઃખ મળે છે ને, એ દુઃખની આપણે બીજા અમે આંગળી ચીંધીએ છીએ, તારા લીધે દુઃખ છું. નહીં બેટા, તારો હિસાબ ચૂકવાનો બાકી તો ચૂકવી નાખ અને આ જગતમાંથી નીકળ. આ સંસાર રહેવા જેવો નથી. હનુમાનજી કહે છે, અહમ રામદાસોસ્મી, હું રામનો દાસ છું. અને રામનો દાસ તમારી જેવાના ચરણમાં ન બેસે, તમારા લેવલમાં બેસે. પોતાની પૂંછને મોટી કરીને રાવણના લેવલમાં હનુમાનજી બેઠા. અને ભગતનું લેવલ તો ભગવાન કરતા ઊંચું છે હો ભાઈ. અરે તમને ખબર નથી, માથા ઉપર તિલક જેણે કરેલું હોય ને, આ તિલક નથી કર્યું પણ એના કપાળ ઉપર સાક્ષાત ભગવાન દ્વારકાધીશે વાસ કર્યો છે. આ તિલક કોઈ શોબાજી નથી, આ નાટક નથી, દેખાડો નથી. આ તિલક આપણું કર્તવ્ય છે, આપણું રિસ્પોન્સિબિલિટી છે. ભગવાનનો વાસ આ તિલકમાં છે. ભગવાન શૈયા સૂતા છે. એટલા માટે અમારા ઘણા ઘણા ભક્તોએ તિલક કર્યા છે અને ઘણા ઘણા આગળ આગળ અમારે નથી કરવું. શું વાંધો છે? ઓલા પરાણે એકસો પાંત્રીસના માવા ખવડાવે ને એની કરતા માથા પર તિલક કરવું વધારે સારું છે. તિલક વગરનું માથું સ્મશાન જેવું છે. આપણા સનાતન ધર્મ, વૈદિક ધર્મ અને આપણા હિન્દુ ધર્મમાં લખ્યું છે કે કપાળ ક્યારે કોરું ન હોવું જોઈએ, સ્ત્રી હોય કે પુરુષનું હોય. આપણે હિન્દુ છીએ, આપણે સનાતની છીએ, તો સનાતનનો સૌથી મોટું કોઈ પ્રતીક હોય તો એના માથા ઉપર તિલક હોય, એ જ સનાતન ધર્મનું શ્રેષ્ઠ પ્રતીક છે. અને માથા ઉપર શિખા હોય, ચોટી. કેટલાની ચોટી છે? હાથ ઊંચો કરે.
બાકી બધાના હાથમાં લોટી છે. આ ચોટી હિન્દુ ધર્મનું ચિહ્ન છે. દાઢીઓ વધારવા કરતા બાપાના પૈસા વધારો, દાઢીઓ વધારવા કરતા ભક્તિ વધારો. દાઢી આપણી ફેશન નથી, આપણી ફેશન માથા ઉપર શિખા રાખવી ફેશન છે. ગળામાં તુલસીની માળા પહેરવી અને માથા ઉપર તિલક કરવાને એ હિન્દુ ધર્મનો સાચી ફેશન છે. અને આપણે હાલી જ નીકળ્યા દાઢીઓ વધારીને કે ઝૂકેગા નહીં, હારા હારા ઝૂકી જાય ભાઈ. મોટી ઉંમર થઈ જશે ને એટલે હાથમાં લાકડી આપીને વાંકા વળી જાય. એની પેલા ભગવાનના સામે નતમસ્તક પ્રણામ કરતા શીખો. જ્યારે સભામાં આવીએ ત્યારે.